વડોદરા જિલ્લાના સાવલી ઢેસર ઉદલપુર રોડ પર કરડ નદી પરના નવા બ્રિજ પર તિરાડ અને ગાબડા પડવાને મામલે સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. બ્રિજના લોકાર્પણ પહેલા જ બ્રિજમાં ગાબડા અને તિરાડ પડતા ધારાસભ્ય રોષે ભરાયા છે અને ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો સાવલી તાલુકાના પરથમપુરા પાસે કરડ નદી અને ઢેસર તાલુકાના શિહોર ગામની મેસરી નદી પર 24 કરોડના ખર્ચે બ્રિજ બનાવાયો છે, ત્યારે આરએનબી જિલ્લાના અધિકારીઓની દેખરેખ હેઠળ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. તો બ્રિજના લોકાર્પણ પહેલા જ બ્રિજમાં ગાબડા અને તિરાડ પડતા બ્રિજમાં ભ્રષ્ટાચાર મામલે ધારાસભ્ય દ્વારા આ મામલે વિજિલન્સ તપાસ પણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.